રસ્તો કે જે અલ્લાહના પૈગામ તરફ હોય, નબીઓ, પૈગંબરો, રસૂલોનો રસ્તો હોય ને ખરેખર માનવ વ્યવસ્થા માટેનો રસ્તો હોય. આજે જે દુનિયાનું મેકેનિઝમ છે, જે લોકતંત્રનું વ્યવસ્થા છે, તમે એની સ્ટડી કરશો તો એવું સમજમાં આવે છે કે ભારતનો મુસલમાન નાઇન્ટી નાઇન પર્સન્ટ મુસલમાન આજે એ લોકતંત્રની વ્યવસ્થાને સમજી નથી શક્યો. આ દેશમાં જે કાનૂની વ્યવસ્થા ચાલે છે એ કાનૂની વ્યવસ્થા કેવી રીતે ચલાવવામાં આવે છે, એ ચલાવવાની જે પરિસ્થિતિઓ છે એને સમજવામાં મુસલમાનોનો સમજદાર, ભણેલો ગણેલો, સમાજનો વગદાર ને સમાજની આગેવાની કરતો તમામ તબકો હોય, ચાહે પોલિટિકલ હોય, ચાહે સોશિયલ હોય, ચાહે રિલીજિયસ હોય, એ લોકો આને ડીપલી અભ્યાસ નથી કરી શક્યા. એમની પાસે અભ્યાસ ના હોવાના કારણે આજે ભારતના લોકતંત્ર, પ્રજાતંત્ર અને સંવિધાન, કાયદા, કાનૂન અને માનવ વ્યવસ્થાના લઈને મુસલમાનોની જે રુચિ હોવી જોઈએ, જે આપણે મુસ્લિમ છે તો મુસ્લિમની સૌ પ્રથમ જે જવાબદારી છે એ જવાબદારી છે દુનિયામાં કોને રાજી કરવાની હોય છે આપણી જવાબદારી, કાયનાતે માલિક રબ્બે કરીમને રાજી કરવાની આપણી જવાબદારી હોય છે. તો આ જવાબદારી માટે આપણા સ્ટેપ શું હોવા જોઈએ? એક તો એજ્યુકેશન છે. તો એજ્યુકેશનનો રસ્તો જે મુસલમાનોએ આજે ઇખ્તિયાર કર્યો છે એમાં ઘણા પહેલું ખોલવાની જરૂર છે. જેવું તે સફી વોરા સાહેબે કીધું, તો એ પરિસ્થિતિને ઉદાહરણપૂર્વક જોવાની જરૂર છે કે આજે એજ્યુકેશનના ક્ષેત્રમાં એવા એવા પ્રાઇમરીથી લઈને હાઈસ્કૂલમાં એવા ચેપ્ટરો લાવી રહેલા છે, એવા સબ્જેક્ટ લાવી રહેલા છે કે જેની ઉપર મુસ્લિમ સમાજની જે એજ્યુકેશન ક્ષેત્રે કામ કરતી જેટલી સંસ્થાઓ છે એટલી કોઈ કાર્યરત દેખાતી નથી. હાલની અંદર અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના લઈને જે સમસ્યા ચાલી રહેલી છે, તો જે લોકો એજ્યુકેશનની વાતો કરે છે યા કામ કરે છે, તો એ લોકો આજે પણ ના સોશિયલ મીડિયામાં એની કોઈ અવાજ ઉઠાવે છે, ના સમાજમાં એને જાગૃત કરીને જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીને બચાવવાનો પ્રયાસ કરવો જોઈએ, એની જે ઇસ્યુ જે લોકોએ ક્રિએટ કરી છે, એના જે સમસ્યાઓ છે, એના જે ષડયંત્રો છે, એમના અસલ મકસદ શું છે, એની ઉપર ઘણા લોકો પાસે જાણકારી નથી. આજે કહેવાનો મતલબ એવો છે કે આપણે જે વાર્તાલાપ કરી રહેલા છે આજના આ સ્ટ્રીમના માધ્યમથી, આ ઓનલાઈન મિટિંગના માધ્યમથી, તો આપણું વિઝન સ્પષ્ટ છે. આપણે એવું જાણવા માંગીએ છીએ કે આજની વર્તમાન પરિસ્થિતિમાં મુસ્લિમોએ પોતાની સોશિયલ મુવમેન્ટ, સામાજિક પ્રવૃત્તિ કેવી રીતે કરવી જોઈએ અને શું કરવી જોઈએ. તો આપણા જે મિત્રો અહીંયા ઉપસ્થિત હતા તેમના તરફથી એજ્યુકેશન પર વધારે ધ્યાન આપવામાં આવ્યું. બીજા નંબરે એમના તરફથી જે વાત આવી તેનો જે સાર છે તે એ છે કે ફિરકા પરિસ્થિતિ જે લાનત છે, જે બીમારી છે, તેનાથી મુસ્લિમોએ બહાર આવવું જોઈએ, એ બહુ મોટી વાત છે. આ બે પહેલુની વચ્ચે હું તમને ધ્યાન કરાવવા માંગુ છું કે આપણે એજ્યુકેશનની વાત કરીએ છીએ તો એજ્યુકેશન જે યુવાનોએ ભણવાનું છોડી દીધેલું છે, મુસલમાનોમાં પુષ્કળ પ્રમાણમાં એવા લોકો છે, એવા યુવાનો છે કે જેમણે સાત ચોપડી ભણેલા છે, આઠ ચોપડી ભણેલા છે, નવ ચોપડી ભણેલા છે, દસ ચોપડી ભણેલા છે ને અભ્યાસ છોડી દીધો છે. તો આ મુસ્લિમ સમાજ પાસે એવું કોઈ મોડલ છે, એવું એજ્યુકેશનનો ફોર્મ્યુલો છે, એવી કોઈ મતલબ કે સોશિયલ મુવમેન્ટનો કોઈ સ્ટ્રક્ચર છે કે જેનાથી જે ભણવાનું છોડી દીધેલું છે જે યુવાનોએ, તેમના માટે કોઈ વિશેષ કાર્ય કરવા માટે કોઈ પ્લાનિંગ હોય, તમને કઈ દેખાય છે? તો હું વારા વારા ફરતી ફરી વખતે હું અબ્દુલ્લાભાઈને પહેલા લઈશ, પછી આપણે સફીભાઈને લઈશ. ફરી વખતે હું કહું છું કે એજ્યુકેશન બાબતમાં આપણે જે વિચારી રહેલા છે કે આપણું જે નવું જનરેશન છે, જે જે આપણા બાળકો છે પ્રાઇમરીથી લઈને હાઈસ્કૂલ કોલેજમાં, એમને સારું શિક્ષણ મળવું જોઈએ. મારો સવાલ એ છે કે જે યુવાનોએ ભણતર ભણવાનું છોડી દીધેલું છે એ યુવાનો માટે આપણી પાસે શું સબ્જેક્ટ છે, શું ચેપ્ટર છે આપણી પાસે મુસલમાનો પાસે? તમારા સમાજ, તમે જે વિસ્તારમાં રહો છો, જે ક્ષેત્રમાં રહો છો, ડિસ્ટ્રિક્ટમાં, તાલુકા, ગામમાં, ત્યાં એવી કોઈ પરિસ્થિતિ છે કે જે આ યુવાનો છે, આજે એ યુવાનો બાબતમાં ચર્ચા એ પણ કરવાની જરૂર છે કે આપણા યુવાનો નશાની ખોટી આદતોમાં ચાલ્યા ગયા છે, આપણા યુવાનો મોબાઈલની લતોમાં ખોવાઈ ગયા છે, એ સામાજિક જવાબદારીઓથી કોસો દૂર દેખાય છે, એમની પાસે ના દુનિયાનું કોઈ જ્ઞાન વિશેષ હોય છે, ના દીનનું કોઈ જ્ઞાન હોય છે, ના પોલિટિક્સની કોઈ સમજ હોય છે.
જી જી જી
અને પોલિટિક્સની જયારે સમજ ના હોય તો નાની મોટી પોલિટિકલ ષડયંત્રોના અને પોલિટિકલ પાર્ટીઓના જે હટકંડા આપણા યુવાનો બની જાય છે. અને જે સમાજ માટે કહેવાય છે કે સમાજનું ધરોહર, સમાજની સુરક્ષાની દીવાર એ યુવાન હોય છે, એ જે યુવાનો જે એજ્યુકેશન છોડી ચૂકેલા છે ને કોઈ બેકાર હોય, કોઈ નાની મોટી કામ કરતા હોય, તો એ યુવાનો માટે ભારત દેશના મુસ્લિમો પાસે શું આયોજન છે એ સવાલ છે ને. તમારા આજુબાજુમાં કોઈ એવા પ્રયાસ થતા હોય યા તમારી પાસે કોઈ અનુભવ હોય, અભ્યાસ હોય, કોઈ ચિંતા હોય તો તમે મૂકી શકો છો. અબ્દુલ્લાભાઈ, તમે વાત મૂકી શકો છો.
જી, અસલામ વાલેકુમ. ફરીથી બોલું છું. અ હોજેફાભાઈ, વીસ વર્ષે પેઢી.